રાપર તાલુકાના વ્રજવાણી ધામ મધ્યે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં બહોળી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો.
રાપર તાલુકાના વ્રજવાણી ધામ મધ્યે ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથામાં સેવા માટે 100 જેટલા યુવાનો મુંબઈથી આવ્યા હતા અને 7 દિવસ સુધી શેરડીનો રસ શ્રદ્ધાળુઓને પીવડાવવામાં આવ્યો હતો. આ કથામાં વ્રજવાણી સતી સ્મારક ટ્રસ્ટના ટ્રસ્ટી રાણાભાઈ આહિર, ધનજીભાઈ કેરાસિયા તથા સમસ્ત આહિર સમાજનો સહકાર રહ્યો હતો અને બહોળી સંખ્યામાં ભાવિકોએ આ કથાનો લાભ લીધો હતો અને ઉત્સાહપૂર્વક આ કથાની પૂર્ણાહુતિ થઈ હતી. Story by Vinod Sadhu, Bhachau.
વિભાગમાં જે પુરુષ ભક્તો બહાર બેઠા છે એમને વિનંતી, અંદર જ્યાં સુધી જગ્યા છે ત્યાં સુધી અંદર આવીને પોતાનું સ્થાન સ્વીકારે, બહાર ઊભા ના રહે કોઈ ભક્તો. વ્યાસપીઠ પર પૂજ્યપાદ સ્વામી શ્રી બિરાજીની દિવ્ય ગાથા વ્રજવાણી ધામને આંગણે જ્યારે
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મારું નામ કિરણભાઈ મોહનભાઈ ચંદન છે. આપણે મુંબઈની અંદર ડોંબિવલીમાં સ્વામિનારાયણ મંદિર છે, એનો મેનેજિંગ ટ્રસ્ટી છું અને આ ઉત્સવ માટે આપ જે પ્રશ્ન પૂછવા માંગો છો પૂછી શકો. આ ચેનલના માધ્યમથી હું આપને જણાવવા માંગુ છું કે હિન્દુ ધર્મ એ સનાતન ધર્મ છે અને સનાતન ધર્મનું એક મહાન વૈદિક શાસ્ત્ર એટલે શ્રીમદ ભાગવત છે. શ્રીમદ ભાગવતની અંદર ભગવાનમાં પ્રેમ જેવો ગોપીઓ કરેલો છે તો અન્યથા ક્યાંય જોવા નથી મળતો. અને ગોપીઓના પ્રેમના માધ્યમથી આ આવી પવિત્ર ભૂમિ છે જે પ્રેમનું પ્રતીક છે. આપણે જે સ્થાનમાં ઊભા છીએ અત્યારે એ સ્થાનની અંદર આજથી 563 વર્ષ પૂર્વે 140 આહિર કન્યાઓએ ભગવાનના પ્રેમની અંદર પોતાના શરીરને વિલીન કરી નાખ્યું. તો આ બલિદાન અને ત્યાગની ભૂમિ છે અને આ ભૂમિના માધ્યમથી સ્વામિનારાયણ સંપ્રદાય તેમજ હિન્દુ ધર્મના માધ્યમથી પૂજ્ય સદગુરુ સ્વામી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી જે આપણા વક્તા છે એ સારા સમુદાયને એવો એક સંદેશ દેવા માંગે છે કે તમે પરમાત્મામાં પ્રેમ કરો. પરમાત્મામાં પ્રેમ જ એ જીવાત્માની મુક્તિ સુધી પહોંચાડી શકે છે. અને તમે જોઈ શકો છો કે સંકલ્પની બહાર અહીંયા લોકોનું પ્રોત્સાહન છે. 15થી 20 હજાર માણસો નિત્ય પ્રસાદ લે છે, પણ કોઈ પ્રકારની અહીંયા ભીડભાડ નથી, કોઈ પ્રકારની અવ્યવસ્થા નથી, બધા અનુશાસનમાં વર્તે છે, કોઈ પણ પ્રકારની ધક્કાબુક્કી નથી. જાણે આ પરમાત્મા ખુદ આ ઉત્સવ કરતા હોય એવું લાગે છે કે ભગવાન કૃષ્ણ અને ગોપીઓ આજથી 563 વર્ષ પૂર્વે અહીંયા નથી થઈ, પણ અત્યારે હાલમાં આ મહોત્સવની અંદર હાજર રહી અને આપણને સૌ કોઈને આશીર્વાદ આપી રહી છે. આ મહોત્સવના માધ્યમથી એટલું જ કહી શકીશ કે હજી પણ 2 દિવસ બાકી છે. આ ચેનલના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી, મા આશાપુરા ચેનલના માધ્યમથી ખાસ દર્શકોને જણાવવા માંગીશ કે હજી પણ 2 દિવસ બાકી છે. આપ જો આવી શકતા હો તો આવી જાઓ. ખૂબ જ પ્રેમની ભૂમિ છે. આ ઉત્સવના દર્શન કરવા એમ કહીશ કે ન ભૂતો આજથી પહેલાં વાગડ વિસ્તારની અંદર, સારા વાગડ અને કચ્છ વિસ્તારની અંદર આવો ઉત્સવ ક્યારે થયો નથી, પણ ભવિષ્યની અંદર આથી મોટા ઉત્સવ થશે, પણ આવો ઉત્સવ કોઈ દી થયો નથી. આ ઉત્સવના દર્શન કરવા માટે સમગ્ર કચ્છ વાગડની જનતાને હું અહીંથી આહુત કરીશ અને આવે પણ છે લોકો. આ આહિર સમાજના પ્રેમને આ સતી સ્મારક આ મંદિરના ટ્રસ્ટના માધ્યમથી પણ, આ ટ્રસ્ટના માધ્યમથી પણ ખૂબ સહકાર પ્રાપ્ત થયો છે. આ લોકોએ પણ ખૂબ ભાવ અને પ્રેમથી આ સંકલ્પને, પૂજ્ય સ્વામીના સંકલ્પને બિરદાવી લીધો છે. અને આગળના આપણે આ કાર્યક્રમની અંદર પણ આપણે જોશું કે નિત્ય લગભગ રોજ રસ પાવામાં આવે છે. બપોરના ગરમીનો ટાઈમ છે, રોજ 2 ટાઈમ જમણવાર છે, રાત્રિ કાર્યક્રમ હોય છે. તો આ ઉત્સવ ખરેખર એક ભક્તિનું પ્રતીક છે. દુનિયામાં જ્યારે ભક્તિ ખતમ થઈ રહી છે એમ દુનિયા કહે છે, આજની તારીખની અંદર 21મી સદીમાં આપણે જઈ રહ્યા છીએ, પણ આ દર્શન કરશે કોઈ તો એના હૃદયમાં નાસ્તિકતા મટી જાય અને આસ્તિકતાનું પ્રાગટ્ય થશે. એટલે કહેવાનો આશય કે આ ચેનલના માધ્યમથી જે કોઈ જોવો છો, ખાસ હજી 2 દિવસ છે, આ મહોત્સવને લાભ લઈ લેજો.
પબજી ગેમથી અમને પણ જાણવા મળ્યું છે કે યુવા ધન ખૂબ એ બાજુ ખેંચાઈ રહ્યા છે અને સમય શક્તિ બંનેની વ્યય કરી રહ્યા છે. ભારત દેશના હજારો ગુણો છે, પણ એની એક કમજોરી મને દેખાય છે કે આપણે કોઈને સીધા ફોલો થવા માંડીએ છીએ. એ હું જે વસ્તુમાં ફોલો થાઉં છું એ વસ્તુ સારી છે કે ખરાબ છે એનો આપણે વિચાર કરતા નથી. અને આખી દુનિયા, ભારત દેશની જે શક્તિ છે એ ગજબની તાકાત છે, એ તાકાતને ખતમ કરવા માટે મથી રહ્યા છે. તો એને ખતમ કરવા માટેના હજારો ઉપાયો શોધ્યા, અનેક વ્યસનો શોધ્યા. એ વ્યસનોથી પણ એમ લાગ્યું કે હજુ ભારત દેશ ખતમ નહીં થાય, એટલે આપણા યુવા ધનને ખતમ કરવા માટે પબજી જેવા દુર્ગુણો આ દેશની અંદર પહેરાઈ રહ્યા છે. આપણે આંધળા થઈ એનું અનુકરણ કરીએ છીએ. મારી રિક્વેસ્ટ છે યુવાનોને, તમે તમારું ફ્યુચર પોતાનું વિચારો, તમને ખતમ કરી નાખશે, તમારા ફ્યુચરને ખતમ કરી નાખશે, તમારી જાતિને ખતમ કરી નાખશે, તમારા ધર્મને ખતમ કરી નાખશે. માટે જાહે બની અને પબજી જેવા ભયંકર દુર્ગુણમાંથી પાછા યુવા ધન વળે એ મારી રિક્વેસ્ટ એક સાથ.
શ્રીમદ ભાગવત કથાનું આયોજન પરમ પૂજ્ય સદગુરુ નિત્ય સ્વરૂપદાસજીના પરમ સ્નેહે એમના ભક્તગણ દ્વારા બહુ પરમ એમની ઈચ્છા હતી અને તમામ એમના ભક્તગણે દ્વારા આ કથાનો સમગ્ર ખર્ચ ઉપાડી લેવામાં આવેલ છે. વ્રજવાણી ધામ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ છે, બહુ મોટી ભાગવત સપ્તાહ છે અને દરરોજ હજારોની સંખ્યામાં લોકો મહાપ્રસાદનો લાભ લે છે. બે ટાઈમ સવારનો નાસ્તો, બહુ સુચારુ વ્યવસ્થા, ડોમ છે, આપણે ફોગર છે, ગરમી ન થાય એટલે ગરમીની સિઝનમાં, અને બહુ સારી ને આજે વિરાસતને આ પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામીને અમે ખૂબ ખૂબ ઋણી છીએ કે આ અમારી આહિર સમાજની આ વિરાસતનો 104 દેશોમાં ખૂબ ખૂબ મોટા પ્રમાણમાં એમણે પ્રચાર પ્રસાર કરેલ છે અને ખૂબ એમના આવ્યા પછી ખૂબ યાત્રાળુનો ધસારો વધારે. સંવંત 1511 વૈશાખ સુદ ચોથ અને બુધવારના રોજે આ ઘટના ઘટેલી છે. અમારા આહિરની 104 દીકરીઓ સતીત્વને 140 દીકરીઓ સતીત્વને પ્રાપ્ત કરી છે. એ સંજોગોમાં 563 વર્ષ પૂરા થયા. આ વૈશાખ સુદ ચોથના 564 વર્ષ પૂરા થશે અને ભગવાનમાં લીન થઈ ગયા છે. અને બહુ આ ભૂમિ ઉપર આવો તો આપને પણ ખૂબ પ્રભાવ મળે અને ખૂબ સારું છે. ભવિષ્યમાં આ વૃંદાવન ધામ દ્વારકા ધામ થશે એવી અભિલાષા છે.
વ્રજધામની અંદર કથા કરવાનો વિચાર અમે દર વર્ષે અલગ અલગ સત્સંગ સભાઓ રાખીએ છીએ. એક બે વાર હું અહીંયા દર્શન કરવા માટે આવ્યો. સ્થાનની ખૂબ મોટી મહત્તા મને દેખાણી કે ભારત વર્ષમાં નહીં પણ આ પૃથ્વી પર આવી ઘટના કદાચ આજ પહેલાં નહીં ઘટી હોય. 140 આહિર કન્યાઓએ પ્રભુ વિરહમાં શરીર છોડી દીધા, પણ સમાજ સુધી વાત પહોંચી નહોતી. તો આવી સરસ વાત, ભારત દેશનો પ્રેમ સમાજ સુધી પહોંચે તો બહુ સારું કહેવાય, એ ભાવના અમને પ્રગટી, જેથી કરીને અમે ટ્રસ્ટી મંડળ આગળ વિચાર રજૂ કર્યો અને એ લોકોએ વાતને એક્સેપ્ટ કરી અને આ મહોત્સવ અસ્તિત્વમાં. એક તો ખાસ મુદ્દો કે આપણે ભારતીય છીએ, આપણી સંસ્કૃતિની શું ગરિમા છે, શું ઊંચાઈ છે. ભારતીય હોવાને નાતે આપણા જીવન કેવા દિવ્ય હોવો જોઈએ. આજે આપણા સમાજની અંદર વ્યસનો વગેરે દુર્ગુણો જે પ્રવેશી રહ્યા છે, જે આપણી સંસ્કૃતિને ખતમ કરી રહ્યા છે, સાથે સાથે અમુક કુરિવાજો હોય છે, અંધશ્રદ્ધા હોય છે, જે આપણને માથું ઊંચકવા દેતી નથી. તો એ કુરિવાજોમાંથી આપણે બહાર આવીએ, અંધશ્રદ્ધાઓમાંથી આપણે બહાર આવીએ અને આપણા જીવન દિવ્ય બને, એટલે એવો ઉપદેશ એ સભાનો. યુવાધન પાસે શક્તિ ગજબ છે, એને માર્ગદર્શનનો અભાવ મને દેખાય છે. એને જ્યારે આવી કથાઓના માધ્યમથી, સત્સંગના માધ્યમથી યોગ્ય માર્ગદર્શન જ્યારે પ્રાપ્ત થાય છે ત્યારે યુવાધન ખૂબ જ સુંદર માર્ગે ચાલે છે. અમારા નિજ અનુભવ છે, આજે અમારી પાસે હજારોની સંખ્યામાં યુવાધન છે, જેની અંદર એક પણ વ્યસન નથી, કુટેવ નથી, કુલક્ષણ નથી. અને એટલા માટે અમે દર વર્ષે બાળ યુવા મહોત્સવ પણ કરીએ છીએ. આ વર્ષે પણ પાંચમા મહિનામાં 17 તારીખથી લઈ અને 21 તારીખ સુધી સરદારના આંગણે ભવ્ય બાળ યુવા મહોત્સવ છે, જેની અંદર 12 વર્ષથી લઈ અને 50 વર્ષના યુવાનો બધા આવવાના છે. અંદાજે 15થી 20 હજાર યુવાનો એકઠા થવાના છે, તમામ નિર્વ્યસની છે. એટલે આપણે યુવાનોને જો સારો માર્ગ બતાવીએ તો એ સારા માર્ગે જઈ શકે છે, એ બહુ સત્ય વાત છે. આપણા દેશની અંદર એનું કારણ એ છે કે પ્રથમથી એજ્યુકેશનમાં આપણે થોડા પાછળ રહ્યા છીએ અને એજ્યુકેશનના અભાવે માણસ સત્ય વાત જલ્દી સમજી શકતો નથી. જેમ જેમ એજ્યુકેશન આવશે, જેમ જેમ એજ્યુકેશન વધે તેમ તેમ કથાનો પ્રવાહ વધવો જ પડશે. જો એજ્યુકેશન સાથે કથા અને સારા પ્રવચનો જો નહીં હોય તો આપણી વાસ્તવિકતા શું છે એ યુવાનને ખબર જ નહીં પડે. એની બુદ્ધિ હવે એક્સેપ્ટ કરે એવી સ્થિતિવાળી થઈ ગઈ છે, પણ કોઈ સાચો માર્ગ નહીં બતાવે તો ખોટે માર્ગે જશે. માટે જેમ જેમ એજ્યુકેશન વધે તેમ તેમ કથા પણ વધે, બે વધુ વસ્તુ વધશે તો અવશ્ય એને અંધશ્રદ્ધામાંથી આપણે બહાર.
ખુદ અમને અને બધા શ્રોતાઓને અનુભવ થાય છે કે જે વાત આજથી 563 વર્ષ પહેલાં વ્રજભૂમિની અંદર ઘટી કે આહિર કન્યાઓને પ્રભુમાં અતિશય પ્રેમ જ્યારે પ્રગટ્યો, પ્રભુ પામવાનો જ્યારે સંકલ્પ ઉઠ્યો અને ત્યારે સ્વયં ભગવાન હોલી રૂપે પધાર્યા અને જેને કારણે ગોપીઓનો પ્રેમ જેમ વ્રજમાં હતો એવો પ્રેમ અહીંયા જ્યારે દાખવાયો અને એ પરમાત્માને અજ્ઞાન અવસ્થામાં કોઈ યુવાને આવી ધડથી મસ્તક અલગ કર્યું અને એ વખતે અંધકાર છવાઈ ગયો અને 140 આહિર કન્યાઓ શરીર છોડ્યા. એ પ્રેમ હતો, એવો પ્રેમ આજે અમને અહીંયા અનુભવાઈ રહ્યો છે.
મારું નામ રાઘવજી ભગત છે, શિવગઢથી આવું છું અને અમારો વ્યવહાર બધો, વેપાર બધો મુંબઈ થાણા છે. આખે આખું ગ્રુપ એટલે આમાં છે ને આ ઉત્સવની અંદર કોઈ એવી કોમ નથી કે જેને આ ઉત્સવની અંદર લાભ નથી લીધો. તન મન અને ધનથી બધા કામ કરી રહ્યા છે અને આ ઉત્સવ આ કેવળ ભગવાનને રાજી કરવા અને મહાન સંતો અને હરિભક્તો અને વરટા વડીલો કેમ રાજી થાય અને કેમ વ્યસનથી મુક્ત બની અને કેમ ભગવાન સંબંધ જોડાય એના માટે આ ઉત્સવ છે.
સારું જ છે ને, આ મારી દીકરીઓ, આયરની દીકરીઓ બધી. મને તો બહુ ગમ્યું અને આ મોક્ષ કરવાનું હતું જ, હું તો કહેતી હતી બધાને, ત્યાં તો ભગવાન ઓટોમેટિક કૃષ્ણએ કરી દીધું ભેગું, બધું થઈ ગયું અને હજી થઈ છે, હજી આગળ જાય છે અમારી દીકરીઓ.
ના, હવે આમાં કાંઈ મારો સિંહ ફાળો તો નથી એવો. અમે એક સમાજમાં જન્મ્યા છીએ, સમાજના બાળકો છીએ, તો થાય અમારાથી યથાશક્તિ ટાંપા કરીએ છીએ અને એના માટે કે આ સંસ્થાનો, ટ્રસ્ટનો અને આ ભૂમિનો વિકાસ થાય એના માટે હંમેશા તત્પર રહીએ છીએ. અને અત્યારે હાલમાં આપ જોવો છો એમ કથા ચાલી રહી છે. ના સ્વામીશ્રી ના આ પ્રદેશના મોટા ભાગના જે સેવકો છે એમના એ સ્વામીને અહીં ખેંચી આવ્યા અને સ્વામી સમાજને ખેંચી આવ્યા. એના લીધે આનો અમને હવે એવું લાગે છે કે સ્વામીને થોડું આનો પ્રત્યે વધારે રસ છે, તો આ ભૂમિનો, આ ધામનો બહુ વધારે વિકાસ થશે. અને અમે તો અમારું સમાજમાં જન્મ્યા છીએ એટલે થોડુંક નાનું મોટું કર્યા કરીએ છીએ, એમાં કોઈ અમારો સિંહ ફાળો નથી. એટલે આના માટે પહેલ તો એક તો સમાજની એકતા, સારા વિચારો અને એ લઈને અમે લોકો સમક્ષ જઈએ તો આમાં અમારા આહિર સમાજ નહીં, તમામ સમાજ આમાં મદદ કરે છે અને કરી પણ છે. અને આજે જે કાંઈ અત્યારે આ જે કથાનું આયોજન છે એમાં મોટા ભાગે બધા જ સમાજ જોડાયેલા છે. આ પ્રાથળ પ્રદેશના, રાપર તાલુકાના, પાટણ બાજુના, બનાસકાંઠાના, અને એના લીધે આટલો માહોલ ખડ્યો થયો છે અને આગળ આ ટ્રસ્ટ, આ ધામ બહુ વિકાસ પામશે એવી અમને કનૈયા ઉપર પૂરી શ્રદ્ધા છે.
પાર્ટી, લગ્ન પ્રસંગ, કોર્પોરેટ ફંક્શન, સ્પોર્ટ કે પછી હોય ટ્રાવેલિંગ, દરેક પ્રસંગ માટે ફક્ત એક જ નામ, રાજશ્રી ફૂટવેર. ફેશનેબલ, સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ ફૂટવેરનો ખજાનો. દરેક એજ માટે વિશાળ રેન્જ, જેવા કે ચિલ્ડ્રન, જેન્ટ્સ, લેડીઝ, દરેક માટે એક કમ્પ્લીટ ફેમિલી શોરૂમ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ બ્રાન્ડના શૂઝ, જેવા કે Lee Cooper, Adidas, Puma, Gloves, Red Tape, Egos, Woodland, Bata, Rabbit, Nike. તો નોંધી લો અમારું સરનામું: Rajshree one stop shoe shop, Diamond Plaza, opposite White Building, Suhag Ring Road, Bhuj, Kutch. Contact number 9909951092, 9879231715.